બોલો.
હા સર, હા, હમણાં દસ્તાવેજ તમે મોકલ્યા હતા ને મેં વટાવ્યા.
તમે મારી યુટ્યુબ ચેનલ સાંભળતા નથી માટે તમારી સાથે વાત કરવાની થતી નથી, નંબર બ્લોક થાય છે. હા, પૂછો શું કામ અને કેવડી ઉંમર છે તમારી?
પંચોતેર વર્ષ.
પંચોતેર વર્ષ છે તો વાત કરી લઉં છું. હાલો બોલો.
હવે એમાં સાહેબ એ જે જમીન છે ને એ વ્યક્તિ વ્યક્તિ પાસે છે એ અમને.
હમ પેલા તો સાંભળી લો, યુટ્યુબમાં હું સ્પષ્ટ કહું છું કે જે ફોન કરશે એના નંબર બ્લોક થશે.
હા
આ તો પંચોતેર વર્ષની તમારી ઉંમરને ધ્યાનમાં રાખી અને વાત કરું છું.
હા,
બીજી વખત ફોન નહીં કરતા, નકર નંબર તમારો બ્લોક થશે. બોલો.
તો યુટ્યુબ ઉપર વાત કરું.
હા, વાત કરી લ્યો અત્યારે, હવે કરવી હોય તો. છેલ્લો ચાન્સ છે તમને આ.
હવે સાહેબ એમાં એવું, આ જમીન છે ને જે વ્યક્તિ પાસે એ અમને દસ્તાવેજ દઈ ગયા કે તમારા બાપાએ જમીન વેચી છે, મેં વેચી હોય તમે સહી સિક્કા કરી દેશું, સમજ્યા?
હમ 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 હમ
પણ એમાં વેચાણનું ક્યાંય આવતું નથી, ગીરવે આવે છે, બરોબર?
હમ હમ
એટલે એમાં ક્યાંય સર્વે નંબર નથી, સમજ્યા? આવી સર્વે નંબર ગોતવા હાટું કરીને તમને ફોન કર્યો, તમારે શું કરવું?
હમ મને ક્યાંથી મળી જાય સર્વે નંબર?
હા,
તમે જે રેકર્ડ લખો હોય એમાં સર્વે નંબર તમે નથી લખ્યો તો આખા ગામની કઈ જમીન તમને વેચી કેમ સાબિત થાય દાદા? અને હવે પંચોતેર વર્ષે છે ને તમે આ બધું મૂકી દો ને છોકરાઓને દો, કારણ કે તમારા છોકરા પચાના થઈ ગયા છે ને એનો છોકરો પચીનો થઈ ગયો હશે, એને શોધવા દો.
હવે હમ હમ
અને આ ન મળે. હા,
હમ ભલે, ઓકે.
સર્વે નંબર લખ્યા વગરના કોઈ ડોક્યુમેન્ટમાં હું નહીં, ભગવાન આવે ને તોય ન મળે.
હા હા, બરોબર બરોબર.
હા, કારણ કે એ તમને જ ખબર હોય કે કઈ મિલકત છે ને કોર્ટે માન્ય ન રાખે સર્વે નંબર લખ્યા વગરનો કોઈ દસ્તાવેજ.
બાપાએ વેચ્યું, આપણે તો ખબર ના હોય.
ભલે વાત સાચી છે, પણ જે કાયદાની હકીકત છે એ મેં તમને ધ્યાન દોરી. હા, ભલે ભલે.
હા હા, બરોબર છે. ઓકે ઓકે.